જ્યારે ઘરે ઘી બનાવતા હોય ત્યારે આ વસ્તુ મલાઈમાં તમે ઉમેરી દેશો તો તમારું ઘી ફટાફટ બની જશે, માખણ પણ ફટાફટ બની જશે અને કોઈ પણ જાતની મહેનત નહીં લાગે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ આજે ઘરે ઘી કેવી રીતે બનાવવું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ઘી બનાવવા માટે મેં અહીંયા એક અઠવાડિયાની મલાઈ ભેગી કરી છે. જ્યારે પણ તમે દૂધ લાવો ત્યારે દૂધ ગરમ થઈ જાય પછી તેમાં ઉપર મલાઈ વળે છે, એ મલાઈ કાઢી લેવાની અને પછી આ રીતના કોઈપણ વાસણમાં ભેગી કરવાની. તો મારે એક લીટર દૂધ આવે છે એટલે મારી મલાઈ અઠવાડિયાની આટલી થઈ છે. તો હવે આપણે મલાઈમાં એક વાડકી જેટલો બરફ મેં એડ કર્યો છે. તો બરફ એડ કરવાથી આપણી મલાઈમાંથી તરત જ માખણ છૂટી જશે. આ એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. તમે જો કોઈ પણ મલાઈમાં બરફ એડ કરી દેશો તો તમારે માખણ કાઢવામાં વધારે મહેનત નહીં કરવી પડે, તરત જ માખણ ઉપર આવી જશે. અને તેમાં તમે પાણી એડ કરો તો ક્યારે પણ ગરમ પાણી કે નોર્મલ પાણી એડ નહીં કરવાનું, ફ્રીજમાંથી એકદમ ઠંડુ પાણી એડ કરવાનું, જેથી માખણ એકદમ સરસ આવી જશે. તો અહીંયા આપણે બરફ અને ઠંડુ પાણી બંને એડ કર્યું છે એટલે માખણ તમે જોઈ શકો છો બે જ મિનિટમાં માખણ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે બ્લેન્ડર ફેરવી લઈશું. જો તમારી પાસે બ્લેન્ડર ના હોય તો તમે બ્લેન્ડરની જગ્યાએ મિક્સી જારનો પણ ઉપયોગ કરી શકો છો. મિક્સરમાં પણ તમે મલાઈ એડ કરશો અને થોડું બરફ અને પાણી એડ કરશો એટલે તરત જ માખણ ઉપર આવી જશે. તો તમને જે ફાવે એમાં તમે માખણ કાઢી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બરફ એડ કર્યો હોવાથી આપણા માખણ તરત જ ઉપર તરી આવ્યું છે, તમે જોઈ શકો છો. તો બસ આપણે પાંચ મિનિટ બ્લેન્ડરને ફેરવી લઈશું એટલે આપણું માખણ એકદમ સરસ અલગ થઈ જશે અને માખણમાંથી જે પાણીનો ભાગ દેખાય છે તે બધી જ છાશ બની ગઈ છે. તો માખણ, છાશ અને ઘી આ ત્રણ વસ્તુ આ મલાઈમાંથી બનશે. તો આ વિડીયો જોયા પછી તમે ક્યારે પણ બહારથી ઘી નહીં લાવો, ઘરે જ આ રીતે એકદમ સરળ રીતે ઘી બનાવશો. ઘણા લોકોને એવું થતું હોય છે કે માખણ આવતું ન હોવાથી તેમને કંટાળો આવી જતો હોય છે, પણ આ વિડીયો જોયા પછી તમને ક્યારે પણ ઘી બનાવવામાં કંટાળો નહીં આવે. એકદમ સરળ રીતે માખણ પણ આવી જશે અને એકદમ સરળ રીતે પાંચ જ મિનિટમાં ઘી બની જશે. તો અહીંયા આપણું માખણ સરસ રીતે ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે હાથથી આ રીતે લાડવા કરી દેવાના છે માખણના અને બધું જ પાણી નિતારી લેવાનું છે અને પછી તેને તરત જ આપણે ઠંડા પાણીમાં નાખી દઈશું, જેથી આપણું માખણ એકદમ સરસ રીતે ધોવાઈ જશે અને એકદમ સરસ બની જશે. તો હંમેશા માખણને ઠંડા પાણીમાં નાખવાથી તમારું ઘી ફટાફટ બની જાય છે. એટલે મેં અહીંયા એક બાઉલમાં બરફવાળું પાણી કર્યું છે, તેમાં બરફના ટુકડા પણ નાખ્યા છે. તો આ રીતે તમે માખણ ધોશો તો તમારા ઘીમાં ક્યારે પણ સ્મેલ નહીં આવે અને માખણ એકદમ સરળ રીતે નીકળી જશે.
તો એવી જ રીતે આપણે બધું જ માખણ અલગ કરી દેવાનું છે. પછી આપણે માખણને ધોવાનું છે. તો આ રીતે સરસ પાણીથી આપણે માખણને ધોઈ લઈશું, જેમાંથી બધી સ્મેલ ગાયબ થઈ જશે અને આપણું માખણ એકદમ ચોખ્ખું થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણું માખણ સરસ રીતે ધોવાઈ ગયું છે. હવે આપણે ઘી બનાવવાનું હોય એમાં આપણે આ માખણને એડ કરી દઈશું. આ માખણને તમે ફ્રીજમાં રાખી અને સ્ટોર પણ કરી શકો છો. જો તમારે ભાખરી જોડે ખાવું હોય તો તમે આ માખણ ડાયરેક્ટલી ખાઈ શકો છો. તો હવે આપણે આ રીતના માખણને ધોઈ અને આપણે કઢાઈમાં ઘી બનાવીશું, એટલે આપણે કઢાઈમાં એડ કરી દઈશું. આ રીતે તમે માખણ કાઢશો તો કોઈ પણ જાતની મહેનત પણ નહીં રહે અને તમારું માખણ અને ઘી ફટાફટ જ બની જશે. તો આ રીતે લાડવા કરી દેવાના, જેથી બધું જ વધારાનું પાણી નીકળી જાય અને આપણું માખણ અલગ થઈ જાય અને છાશ પણ અલગ થઈ જાય. તો આમાં છાશ જે બચી છે તેનો તમે ઉપયોગ પીવામાં પણ કરી શકો છો અને ક્યારેક કઢી બનાવવી હોય કે પછી કોઈ પણ ખીરું બનાવવાનું હોય એમાં તમે આ છાશનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે આટલી માખણ આટલું થયું છે, તો હવે આપણે તેમાંથી ઘી બનાવવાનું છે અને જોડે એટલી છાશ પણ થઈ છે. તો તમે જોઈ શકો છો કે અડધા લીટર જેટલી છાશ બચી છે. તો આ છાશને તમે કોઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. ઢોકળા હાંડવાનું ખીરું બનાવવામાં પણ તમે છાશનો ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે માખણને ગરમ કરવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને માખણને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને તમે કોઈ પણ ઘરનું કામ કરતા જાઓ અને એકદમ સ્લો ગેસ ઉપર આ ઘી બનતું જશે. આમાં વધારે કોઈ ઝંઝટ નથી હોતી. તો જ્યારે તમે માખણ કાઢો ત્યારે જ થોડી વધારે વાર લાગે છે, બાકી ઘી બનવામાં તો કંઈ વાર નથી લાગતી. તો ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખીશું, જેથી આપણું માખણ એક બાજુ ઘી બનતું જાય અને આપણે બીજું પણ કામ કરી શકીએ. તો હવે આપણે આ માખણને હલાવી લેવાનું છે અને આપણે એક રસ કરી દેવાનું છે. જેમ જેમ ગેસ ઉપર ગરમ થતું જશે તેમ તેમ આમાંથી પાણીનો ભાગ બળતો જશે અને એમાંથી ઘી છૂટશે. તો તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણા આમાં ઘી બનવાના લક્ષણો આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો આ પાણીનો ભાગ બળી જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે થોડીક થોડીક વારે હલાવતા રહીશું, જેથી તળિયે ના ચોંટી જાય. લગભગ પાંચેક મિનિટ જેટલો સમય લાગે છે. તો સાઈડમાં તમારે આ ઘી બનાવવાનું અને સાઈડમાં તમે કોઈ પણ કામ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઓલમોસ્ટ ઘી બનવા જ આવ્યું છે. હજી આપણે તેને બેથી ત્રણ મિનિટ થવા દઈશું, જેથી આ જે ફૂ ફીણનો ભાગ છે તે બધો જ ગાયબ થઈ જશે અને એકદમ આપણો અહીંયા ઘી છૂટું પડી જશે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું ઘી બની ગયું છે એકદમ સરળ રીતે. અને જે નીચે કીટુનો ભાગ છે તે માવો છે, તેમાં તમે ખાંડ નાખી અને ખાઈ શકો છો, તે એટલો ટેસ્ટી લાગે છે. તો અહીંયા આપણું ઘી બની ગયું છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને થોડું ઠંડુ કરી લઈશું. તો આ ઘીને આપણે ડબ્બામાં ભરી લઈશું. તો આ રીતની ગરણીની મદદથી તેને ગાળી લેવાનું છે. તો જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે ગાળી લઈશું. તો છે ને એકદમ ઇઝી રીતે આપણું ઘી પણ બની ગયું, માખણ પણ બની ગયું અને છાશ પણ બની ગયું. તો તમે જ્યારે પણ ઘી બનાવતા હોય તો આ વિડીયો એકવાર જરૂરથી જોજો, તમને ક્યારે પણ કષ્ટ નહીં પડે અને મહેનત પણ નહીં થાય અને એકદમ સરળ રીતે ઘી બની જશે. તો આ કીટુનો ભાગ વધ્યો છે, તમે આને ખાઈ શકો છો યા પછી તમે આને ફ્રીજમાં પણ રાખી અને સ્ટોર કરી શકો છો. અહીંયા મારે અઢીસો ગ્રામ જેટલું ઘી બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે ઘી બનાવવામાં ક્યારેય પણ કંટાળો નહીં આવે, આ વિડીયો જરૂરથી જોઈ લેજો. તો તમને કેવો લાગ્યો મારો વિડીયો એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર જરૂરથી કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, ફરી મળીશું ફ્રેન્ડ્સ.